પ્રકરણ 4 માહિતીનું નિયમન gala swadhyaypothi આપણે જોવાના છીએ. પ્રશ્ન 1, નીચેના ચિત્રાલેખ. તો વિદ્યાર્થી મિત્રો, ચિત્ર આપેલું છે એટલે આવો આલેખ હોય તો એને ચિત્રાલેખ કહેવાય. નો અભ્યાસ કરો, તે પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. વર્ષ આપેલા છે 2013, 14, 15, 16, 17. સ્કૂટરના ઉત્પાદન આપેલા છે અને એક સ્કૂટર હોય એટલે કેટલા? 10,000 ગણી લેવાના. હવે શું કહે છે આપણે જોઈએ. વર્ષ 2016માં કેટલા સ્કૂટરનું ઉત્પાદન થયું છે? તો 2016 એટલે આ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 ગુણ્યા, અહીં તમે જુઓ એક સ્કૂટર એટલે 10,000 છે, એટલે 8 ગુણ્યા 10,000 એટલે કેટલું થશે? 80,000 થશે. ઓકે, આ રીતે તમારે જવાબ આપવાનો છે. કયા વર્ષે સૌથી વધુ સ્કૂટરનું ઉત્પાદન થયેલું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો 2015 છે. ઓકે, કયા
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 5થી 8ની ગણિતની gala ની નવી સ્વાધ્યાયપોથી, ધોરણ 6થી 8ના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ 5ના વિડીયો, ધોરણ 4ના ગણિતના વિડીયો, ધોરણ 8 વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
વર્ષે સૌથી ઓછા સ્કૂટરનું ઉત્પાદન થયેલું છે? તો તમે જુઓ તો આ છે 2013. કયા બે વર્ષમાં સ્કૂટરનું ઉત્પાદન સરખું થયું છે? તો સરખું તમે જુઓ તો અહીં પણ એટલા છે અને અહીં પણ એટલા છે, એટલે 14 અને 16. તો 2014 અને 2016. બોલો, આવડે કે ના આવડે? આવડે, એકદમ ઈઝી છે. ચલો આગળ. નીચેના લંબ આલેખનો અભ્યાસ કરો, તે પરથી નીચે આપેલા પ્રશ્નનો જવાબ આપો. તો અહીં લંબ આલેખ આપેલું છે. અહીં જુઓ તો વિષય છે હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. અહીં તમે જુઓ તો વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ છે. તો પ્રશ્ન જોઈએ અને પછી આપણે જવાબ આપીએ. ઓકે, ચલો જુઓ શું કહે છે. પહેલો અહીંમાં નથી. આ લંબ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો તમે અહીં જુઓ તો આ વિષય છે અને આ ગુણ છે. તો વિવિધ વિષયમાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ બંને ભેગું કરી દેવાનું. તો અહીં લખી દઉં હું, વિદ્યાર્થીએ વિવિધ વિષયોમાં મેળવેલ ગુણની માહિતી. ઓકે, વિદ્યાર્થીએ કયા વિષયમાં સૌથી વધુ ગુણ મેળવ્યા છે અને કેટલા? આલેખ જુઓ તો વિદ્યાર્થી સૌથી ઊંચો આ છે, એટલે કયો વિષય છે? ગણિતમાં છે. કેટલા છે? તો જો આ 60 અને ઉપર એક કાપો છે. અહીં તમે જુઓ તો 1, 2, 3, 4, 5 કાપા છે. 5 કાપા વચ્ચે 10 છે, એટલે એક કાપો એટલે 2 થાય, એટલે 62 ગુણ આવ્યા. તો ગણિત અને 62 ગુણ. તો અહીં લખવાનું ગણિત 62 ગુણ. વિદ્યાર્થીએ કયા વિષયમાં સૌથી ઓછા ગુણ મેળવ્યા છે? કેટલા? તો ઓછામાં ઓછું આ છે સામાજિક વિજ્ઞાન, અને કેટલા છે જુઓ તમે, આ 20 થયા, અને ઉપર કેટલા કાપા છે? 1 2 3, 3 કાપા એટલે 6 ઉમેરો એટલે 20 ન 6 26, એટલે સામાજિક વિજ્ઞાન અને 26 ગુણ એવું લખવું પડશે. ત્યાં લખી દઈએ સામાજિક વિજ્ઞાન 26 ગુણ. વિદ્યાર્થીએ કયા બે વિષયમાં સરખા ગુણ મેળવ્યા છે? કેટલા? તો સરખા તમે જુઓ તો આ લાઈન અને આ બંને સરખી છે, એટલે ગુજરાતી અને બીજો છે વિજ્ઞાન. કેટલા છે તમે જુઓ, આ 30 અને ઉપર કેટલા છે? 1 અને 2, એટલે 2 હોય એટલે એને 2 2 કરો એટલે 2 દુ 4, 30 ને 34 આવ્યા. ગુજરાતી અને વિજ્ઞાન અને 34 ગુણ. તો અહીં લખી દઈએ ગુજરાતી અને વિજ્ઞાન 34 ગુણ. ઓકે, ચલો આગળ જવા દઈએ. નીચેનો દ્વિલંબ આલેખ ગૃષાના 6 માસિક અને વાર્ષિક પરીક્ષાના દરેક વિષયના 80 ગુણમાંથી મેળવેલ ગુણની માહિતી દર્શાવે છે. તે પરથી નીચેના પ્રશ્નનો જવાબ આપો. આવું ઘાટું કરેલું હોય તો 6 માસિક અને આવું ઘાટું ન હોય તો વાર્ષિક છે. ચલો, શું કહે છે? ઉપરનો દ્વિલંબ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો વિવિધ વિષયોમાં ગુસાએ મેળવેલા ગુણ અહીં લખ્યું. જુઓ, વિવિધ વિષયોમાં ગૃષાએ મેળવેલ ગુણ લખી દેવાનું. વિવિધ વિષયોમાં મેળવેલ ગૃષા, નામ થોડું અટપટું છે, મેં ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું, ગૃષાના ગુણ. ઓકે, ગૃષાએ 6 માસિક પરીક્ષામાં ગણિતમાં કેટલા ગુણ મેળવ્યા છે? હવે વિદ્યાર્થી મિત્રો, 6 માસિક એટલે ઘાટું અને ગણિત એટલે આ, તો અહીંથી જોઈએ તો આ 40 અને ઉપર એક લાઈન છે એટલે 2
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
થશે એટલે 40 ને 2 42 ગુણ આવશે. તો અહીં લખી દઈએ 42 ગુણ. ગૃષાએ વાર્ષિક પરીક્ષામાં અંગ્રેજીમાં કેટલા ગુણ મેળવ્યા છે? તો વાર્ષિક પરીક્ષા એટલે બ્લેન્ક આવે, આ કોરું છે અને અંગ્રેજી એટલે અહીંથી જઈએ તો આ 40 અને ઉપર 3 લાઈન છે એટલે 6 ઉમેરવાના, 40માં 6 ઉમેરો વિદ્યાર્થી મિત્રો એટલે 46 ગુણ આવે. ગૃષાએ 6 માસિક અને વાર્ષિક બંને પરીક્ષામાં કયા વિષયમાં સરખા ગુણ મેળવ્યા છે? કેટલા? તો બંનેમાં સરખા જુઓ તો આ લીટી સરખી છે, તો ગુજરાતીમાં કેટલા છે? 60. તો અહીં લખી દઈએ ગુજરાતીમાં 60 ગુણ. ઓકે, ચલો પાછળ ફેરવીએ, હજી ખાસા પ્રશ્નો છે. ગૃષાએ 6 માસિક પરીક્ષામાં કયા વિષયમાં સૌથી ઓછા ગુણ મેળવ્યા છે? કેટલા? હવે 6 માસિક પરીક્ષામાં ઓછા, તો 6 માસિક એટલે ઘાટું છે, ઓછા તમે જુઓ તો આ છે ગણિતમાં કેટલા છે? 40 ને 2 42, બરાબર. તો ગણિતમાં 42 ગુણ એવું લખીશું, ગણિતમાં 42. ગૃષાએ 6 માસિક પરીક્ષામાં કયા વિષયમાં સૌથી વધુ ગુણ મેળવ્યા છે? કેટલા? તો સૌથી વધુ જુઓ તો આ ઊંચું છે, તો કયો વિષય છે? ગુજરાતી અને 60 ગુણ છે. ઓકે, તો છઠ્ઠામાં ગુજરાતીમાં 60. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમો તો એક લાઈક કરી દેજો. સાતમો પ્રશ્ન વાંચ્યો નહીં. ગૃષાએ વાર્ષિક પરીક્ષામાં કયા વિષયમાં સૌથી ઓછા ગુણ મેળવ્યા છે? કેટલા? તો વાર્ષિક પરીક્ષામાં જો આવ્યું સૌથી ઓછા આ છે અંગ્રેજીમાં 40 ઉપર 3 કાપા એટલે 6, 40 ન 6 46, અંગ્રેજી અને 46 ગુણ. તો અહીં લખીએ આપણે અંગ્રેજીમાં 46. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે આલેખ લાઈવ સમજો એ મહત્ત્વનું છે, બાકી પાછળથી જવાબ આપી દો તો તમારે પરીક્ષામાં લોચા પડે. ગૃષાએ વાર્ષિક પરીક્ષામાં કયા વિષયમાં સૌથી વધુ ગુણ મેળવ્યા છે? કેટલા? તો સૌથી વધુ ગુણ છે તો તમે ધ્યાનથી જુઓ તો જો આ આલેખ સરખો છે અને આ એ છે, તો ગણિત અને ગુજરાતી અને 60 ગુણ છે, ગણિત અને ગુજરાતી. વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ વિડીયો કયો તમને કેવો લાગ્યો એ કરજો અને કંઈ સુધારવા જેવું હોય તો એ પણ કોમેન્ટ અવશ્ય કરજો. અક્ષયનો માસિક પગાર 40,000 છે. તેના ઘરનો માસિક ખર્ચ નીચે વર્તુળ આલેખમાં દર્શાવેલ છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. ખોરાક પાછળ 25% રીતે દરેક પાછળ આપેલું છે. આવું શું કહે છે એ આપણે ધ્યાનથી જોઈએ છીએ.
અક્ષયના ઘરનો સૌથી ઓછો ખર્ચ શામાં છે? કેટલો? સૌથી ઓછું તમે જુઓ ને તો અહીં તમે જુઓ તો વાહન છે 5%. તો અક્ષયના ઘરનો સૌથી ઓછો ખર્ચ શામાં છે? તો વાહનમાં, વાહનનો. હવે અહીં તમે જુઓ તો કેટલો, એટલે ટકામાં નથી પૂછ્યું, રૂપિયામાં પૂછ્યું છે. એટલે તમે જો અહીં 5% લખી દો તો વિદ્યાર્થી મિત્રો ખોટું પડે, પણ આપણે દાખલાનો જવાબ ગણવાનો છે. કેટલો આવે એ ગણીએ તો જ આવડે. એટલે હું તમને જુઓ પહેલો દાખલાનો અહીં જગ્યા છે તો ગણી દઉં છું, જુઓ, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો વાહનનો પણ કેટલા રૂપિયા એ જોઈએ. હવે તમે જુઓ તો માસિક કેટલો છે? 40,000. અને અહીં ટકાવારીમાં, જ્યારે ટકાવારીમાં આપ્યું એટલે અહીં કેટલા લખવાના? જો 100% ખર્ચો કરો તો કેટલા રૂપિયા ખર્ચો થયો કહેવાય? 40,000 રૂપિયા કહેવાય. ઓકે, પણ અહીં તો કેટલો કરે છે? વાહન પાછળ 5% જ કરે છે, તો 5% કરે તો કેટલો કહેવાય? તો 5 ઉપર ગયા, 100 નીચે આવ્યા ના 40,000 એમના એમ. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, 5 ચોક 20 અને 1 અને 2 મીંડો હતો, તો કેટલા રૂપિયા આવ્યો? 2,000 રૂપિયા. તો અહીં વાહનનો અને 2,000 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો આ ધ્યાન આપવાનું છે તમારે. જો તમે ભૂલથી ટકા લખી દીધા તો ખોટો પડે. ચલો, અક્ષયના ઘરનો સૌથી વધુ ખર્ચ શામાં છે? કેટલો? તો સૌથી વધુ ખર્ચ અહીં જુઓ તો ખોરાક પાછળ છે. કેટલો? તો શોધવો પડશે. ચલો અહીં લખી દઈએ બીજો, હવે ડાયરેક્ટ શોધી દઈએ. જુઓ ખોરાક પાછળ 25% છે તો 25 ઉપર જાય છે, તો 25 ઉપર, અહીં 100 નીચે ગુણ્યા 40,000 એમના એમ. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, 25 ચોક 100 અને આ 1 અને 2 મીંડો, તો કેટલો આવ્યો? 10,000 રૂપિયા. તો અહીં આપણે કેટલો લખીશું? 10,000 રૂપિયા. આવડે કે નહીં? આવડે. અક્ષયની માસિક બચત કેટલા રૂપિયા છે? તો માસિક બચત કેટલી છે? 15%. તો અહીં ત્રીજા નંબરનું ગણી દઈએ તો 15 ઉપર આવશે, 100 નીચે આવશે, 40,000 એમના એમ. મીંડી ગઈ, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, 15 ચોક 60 અને આ 1 અને 2 મીંડો, તો કેટલી આવી? 6,000 રૂપિયા. તો અહીં કેટલા લખીશું આપણે? 6,000 રૂપિયા. અક્ષયનો માસિક કેળવણી ખર્ચ કેટલા છે? માસિક કેળવણી 15% છે, તો ગણવાની જરૂર નથી. આ એ 15% છે અને આ એ પણ 15% છે, બંને 15 છે, એટલે એટલો ને એટલો જ આવશે.
6,000 રૂપિયા. જુઓ, આ પણ એક આઈડિયા છે. ઘણા વિદ્યાર્થીઓ ફરીવાર ગણવા બેસે, પણ ગણવાની જરૂર છે ને એમના એમ જ છે. અક્ષય માસિક ઘર ભાડું કેટલા રૂપિયા ચૂકવે છે? તો ઘર ભાડું કેટલું છે? 10% છે. તો અહીં 4 નંબર લખો. તો અહીં 10 આવશે, નીચે 100 આવશે, અહીં 40,000. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, કેટલા વધ્યા? 4,000. તો અહીં વિદ્યાર્થી મિત્રો કેટલું આવશે? 4,000 રૂપિયા. આવડે કે નહીં? આવડે, એકદમ ઈજી છે. ઓકે, ચલો 4 પત્યા. હવે વિદ્યાર્થી મિત્રો પાંચમો દાખલો, ઓકે એ જ છે ને 22 પછી પાંચમો દાખલો આલેખ છે, એટલે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈએ.